સિંગવડ તાલુકાના સિંગવડ નગરમાં ભગવાન જગન્નાથની શ્રીજી પ્રસ્થાન કરાઈ। દાહોદ જિલ્લા સિંગવડ તાલુકાના સિંગવડ નગરમાં ભગવાન જગન્નાથની શ્રીજી પ્રસ્થાન કરવામાં આવી, જેમાં સિંગવડ આર્ટ્સ કોલેજ ખાતે આરતી અને પૂજા કરવામાં આવી। ત્યારબાદ સિંગવડ નગરમાં ભગવાન જગન્નાથના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહીને આર્ટ્સ કોલેજથી યાત્રા કાઢવામાં આવી, જેમાં રણધીકપુર પોલીસ સ્ટેશનની પોલીસ ટીમના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાઢવામાં આવી। શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવી, જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ડીજે સાથે યાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા। દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ખાન।
તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર.